સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે એકવીસ બાર બે હજાર ચોવીસ ને શનિવાર, માગશર વદ છઠ તિથિ છે. આજે શિશિર ઋતુ આજથી શરૂ થાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે બપોરે બાર ને બાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મઘા. મઘા નક્ષત્ર આજે મળસ્કે ત્રણ ને સુડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને મળસ્કે ત્રણ ને સુડતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગણાશે, જે આવતીકાલે સવારે છ ને ચૌદ મિનિટે પૂર્ણ થશે. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય છે પ્રીતિ. આ પ્રીતિ યોગ આજે સાંજે છ ને બાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું આયુષ્યમાન યોગ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજ કરણ આજે બપોરે બાર ને બાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આ વિષ્ટિકરણની પૂજા ચોક્કસ પ્રમાણે કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિનો અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થશે એની બધાની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ બાવીસ તારીખે બપોરે બાર ને છપ્પન મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એના પ્રમાણે જીવનમાં સુખ, સંપત્તિ વગેરે આધિ, વ્યાધિ, ઉપાધિ વગેરે આવતું હોય છે. અને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો તો જીવન સરળ બની જશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે ખાસ કરીને જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર છે, મારા ઘર પરિવારનો સદસ્ય છે, એ લોકો કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરીને જજો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. આમ તો આજે શનિવાર છે, ઘરમાં વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરવાના, દેવસ્થાનમાં પગે લાગી ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. અને આજે ખાસ કરીને ગરીબને ભોજન કરાવો, ભિક્ષુકને ભોજન કરાવો, ભિક્ષુકને કંઈ દાન આપો, અન્નદાન કરો, દવા વગેરેનું જેને તકલીફ હોય દવા આપો. આ વસ્તુનું બહુ જ મહત્વ હોય છે.
આનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થશે. શનિદેવ પ્રસન્ન થાય એટલે લક્ષ્મી કૃપા કરતી હોય છે. આજે કોઈ પણ આખા દિવસમાં કામ કરવા માંગો છો તમે, તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તે સમયગાળા દરમિયાન તમે કામ કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થાય છે. આજે સવારે સાડા સાત થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે બપોરે બાર થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સાંજે છ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવ થી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે અને સાંજે સાડા ચાર થી સવારે સાડા ચાર થી આવતીકાલે સવારે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ જાય તો મળવાની બિલકુલ શક્યતા ઓછી છે, નહીં મળે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં શરૂઆતથી જ અડચણો ચાલુ થઈ જશે. કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરો છો, તેમાં અડચણો આવવા માંડે. સુખ સગવડ મળે છે પણ બહુ મુશ્કેલીઓ સાથે મળે. માટે આજે કોઈ પણ પ્રકારની ખરીદી કરો છો, વેચાણ કરો છો, દસ્તાવેજ ઉપર સાઇન કરો છો કે કોઈ પણ કાર્ય કરો છો તો તેમાં ઘણી બધી અડચણો આવી શકે. ભવિષ્યમાં એનાથી તકલીફો પણ વધી શકે છે. એમ કહેવાય છે કાનૂની અડચણો પણ આવી શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો તો ચોક્કસ ધ્યાન રાખીને કરો કે જેની અંદર ભવિષ્યમાં કઈ ઉપાધિ ના આવે, ને ખરીદીમાં ના વેચાણની અંદર. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી સરકારી મુસીબતો આવી શકે છે, દરોડા પડી શકે છે, લાંચ રિશ્વતમાં તમે ફસાઈ શકો છો. ચાંદલા વિધિ કરવા માટે આજનો દિવસ યોગ્ય છે. લગ્ન માટેના કોઈ મુહૂર્ત નથી આપ્યા, વાસ્તુ માટે કોઈ મુહૂર્ત નથી, ખાતમુહૂર્ત માટે પણ કોઈ મુહૂર્ત નથી આપ્યા. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરો છો તેમાં ચોક્કસ પ્રમાણે ધ્યાન રાખીને કરવું યોગ્ય ગણાશે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભ કૃષ્ણ પક્ષે ષષ્ઠમ્યાયામ મંદવા સંવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.